દામાવાસ ગ્રામ પંચાયતના તલાટીશ્રીનો વિદાય સમારંભ સાથે નવીન તલાટીશ્રીનો સત્કાર સ્વાગત કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા કેટલાય તલાટી કમ મંત્રીઓની બદલીઓ થયેલ છે, જેના અનુસંધાને આજ રોજ ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી તરીકે છેલ્લા 4 વર્ષથી સેવા આપતા શ્રીમતી મિત્તલબેન ચૌધરીની સેવાને બિરદાવી તેમનો વિદાય સમારંભ ભવ્ય સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાભીના અધ્યક્ષસ્થાને યોજાયો અને નવીન આવતા તલાટી કમ મંત્રી શ્રી અમૃતભાઈ ગમારને સત્કાર સ્વાગત કાર્યક્રમ સાથે નવીન પંચાયત મહિલા સદસ્ય શ્રીમતી ગૌરીબેન રામજીયાણીનું સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચ શ્રી રામાભાઈ વણઝારા, સદસ્યો શ્રી ઠાકોરભાઈ, શ્રીમતી સોનલબેન, સેવા મંડળી ચેરમેન શ્રી મોહનભાઈ અને સેક્રેટરી શ્યામજીભાઈ, ગ્રામ આગેવાનો વિઠ્ઠલભાઈ મુખી, દિનેશભાઈ ચાર, તાલુકા મંત્રી શ્રી બાબુભાઈ તેમજ અરવિંદભાઈ મેતાપસિંહ વણઝારા તેમજ ગ્રામ આગેવાનો જોડાઈ મિત્તલબેન ચૌધરીની સેવાઓને બિરદાવેલ હતા અને અમૃતભાઈ ગમારને આવકારેલ હતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live.